6 ડિસેમ્બર 2025 હોમગાર્ડ સ્થાપના દિવસની ઉજવણી નિમિત્તે મેદસ્વીતા મુક્ત ગુજરાત અભિયાન અંતર્ગત ધ્રાંગધ્રા હોમગાર્ડ યુનિટ અને મોદી કેર ટીમ ધ્રાંગધ્રા દ્વારા બીએમઆઈ રિપોર્ટ સાથે હેલ્થ અવેરનેસ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આરોગ્ય કેમ્પ ધ્રાંગધ્રા સીટી પોલીસ સ્ટેશન ખાતે યોજાયો, જેમાં પોલીસ સ્ટાફ, હોમગાર્ડ જવાન અને સ્થાનિક નાગરિકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો.
હું દર્શન ગાંધી આ ક્ષણે હોમગાર્ડ્સમાં નિલેશ સરનો બહુ ખૂબ આભાર માનું છું કે અમને આજ હોમગાર્ડ દિવસ નિમિત્તે લોકોને હેલ્થ ઉપર અવેરનેસ આપવા માટેનો મોકો આપવામાં આવ્યો. આજે જે ગુજરાતની અંદર અભિયાન ચાલી રહ્યું છે મેદસ્વીતા મુક્ત ગુજરાત, અને આપણા વડાપ્રધાન સાહેબ શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો જે સંકલ્પ છે કે લોકોની અંદર મેદસ્વીતા દૂર કેવી રીતે થાય, તો એના માટે આજે હોમગાર્ડના સ્થાપના દિવસ નિમિત્તે અમે હોમગાર્ડ્સના જવાનો અને પોલીસના જવાનોનો બીએમઆઈ રિપોર્ટ્સ કરી અને એને હેલ્થની અવેરનેસ આપવાના છીએ. અમે એપ્રિલ મહિનાથી, જ્યારે વડાપ્રધાન સાહેબે મન કી બાતમાં એલાન કર્યું ત્યારથી જ અમે લોકોની મેદસ્વીતા મુક્ત થઈ શકે એ માટે મેટાબોલિઝમ બૂસ્ટ કેવી રીતે કરવું, એની અંદર ડાયટ શું કરવું, એનું અમે જ્ઞાન આપી અને ફ્રી બીએમઆઈ રિપોર્ટ દ્વારા અમે લોકોને જનજાગૃતિની અંદર એક અભિયાન ચલાવી રહ્યા છીએ.
આજરોજ 6ઠી ડિસેમ્બર એટલે કે હોમગાર્ડ સ્થાપના દિવસ નિમિત્તે ધ્રાંગધ્રા હોમગાર્ડ ન્યૂઝ દ્વારા એક હેલ્થ અવેરનેસ કેમ્પનું આયોજન કરવાનું છે. એના સહકર્તા શ્રી દર્શનભાઈ ગાંધી દ્વારા અમારા હોમગાર્ડ જવાનોનું મેદસ્વીતા મુક્ત કઈ રીતે થઈ શકાય એના માટેનું આ એક કેમ્પનું આયોજન કરવાનું છે. આજરોજ આપણે જોઈ શકીએ છીએ કે અમારા હોમગાર્ડ દ્વારા આ તમામ કેમ્પનું સરસ અને સારું આયોજન કરવામાં આવ્યું છે. આપણે જોઈ શકીએ છીએ કે અત્યારે શરીરમાં મેદસ્વીતાનું જે પ્રમાણ વધી રહ્યું છે, એના અવેરનેસ માટે દર્શનભાઈ ગાંધીએ અમારા હોમગાર્ડ જવાનોમાં આને કઈ રીતે નિવારણ લાવી શકાય એના માટેનું એક સરસ મજાનું કેમ્પનું આયોજન કર્યું છે. આખા ગુજરાત લેવલે એમનું કામ સરસ અને સારું છે અને એમણે એમના હોમગાર્ડ માટે જે આ કેમ્પનું આયોજન કર્યું છે, તો એ બદલ એમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
હિતેશ રાજપરા સાથે જયેશ કુમાર ઝાલા, Divyang News, ધ્રાંગધ્રા, સુરેન્દ્રનગર.